સુરત મેટ્રોની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારીથી યુવકનું મોત થયું છે. સુરતના પાલનપુર વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન ગંભીર બેદરકારીથી યુવક મોતને ભેટ્યો છે. ઘરેથી કામ અર્થે નીકળેલો યુવાન મેટ્રોના ખાડામાં પડી જતા મોત થયું છે. સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં મેટ્રોના ચાલી રહેલા કામ માટે ખોદેલા ખાડામાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહ મામલે તપાસ કરતા બાજુમાં જ રહેતા યુવાનનો હોવાનું સામે આવ્યું હતું. આ યુવાન છેલ્લા ત્રણ દિવસથી ગુમ હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. સુરત શહેરમાં મેટ્રોનું કામ ચાલી રહ્યું છે, જેને પગલે શહેરના અલગ અલગ વિસ્તારોમાં ખોદકામ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે સુરતના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં પણ મેટ્રો પ્રોજેક્ટ અંતર્ગત ખોદકામ કરાયું છે. આ ખોદેલા ખાડામાં પાણી ભર્યું હતું. જો કે આ ખાડામાં કામ કરવાનું કર્મીઓએ શરૂ કર્યું તે દરમિયાન તેમાંથી લાશ મળી આવતા ચકચાર મચી ગઈ હતી. સ્થાનિકો તેમજ પોલીસને તાત્કાલિક આ બાબતની જાણ કરાઈ હતી, જેને લઈ પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી.
એમાં એવું છે, આ રવિવાર રાતની બનાવ છે. રવિવાર રાત્રે સાત વાગે મારો ભાઈ ઘરેથી જતો રહ્યો, એટલે મારી સિસ્ટરને રિક્ષામાં મૂકવા માટે ત્યાંથી મારા ફાધર માટે ફ્રૂટ લેવા ગયેલો હતો. ફ્રૂટ લઈને એ ઘરે આવવાનો હતો, પણ એ રાત મોડે રાત સુધી આવ્યો નહોતો. અમે એની બધે શોધખોળ કરી, સગા સગાવાલીઓ ત્યાં, એના મિત્રોના ત્યાં, મિત્રો વતરોમાં ફોન કરીને પૂછતાછ કરી, પણ કોઈ એની ભાળ મળેલ નહીં. પછી અમે ચોવીસ કલાક રાહ જોયા પછી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી કરેલ.
કઈ પોલીસ સ્ટેશન?
અમે રાંદેર પોલીસ સ્ટેશનના અંદર એક એની મિસિંગ કમ્પ્લેન કરેલ, જે કાલે સાંજે અમે કરેલ સાડા સાત વાગે. એના પછી આજે બપોરે અમને દોઢ વાગ્યાની અરસામાં પોલીસ સ્ટેશનથી ફોન આવેલ. જે તપાસ કરનાર અધિકારી હતા એમનો ફોન આવેલ. અમે બનાવની જગ્યા પર પહોંચેલા હતા ત્યારે અમે ત્યાં જોયેલ, ત્યાં મેટ્રોનું જે પિલ્લર આવે છે, પિલ્લર બનાવવાના જે ખાડા ખોદેલા હતા એમાં પાણી ભરાયેલું હતું. એના અંદર મારો ભાઈ પડી ગયેલો હતો. એમાંથી એ લોકોએ એની બોડી બહાર કાઢીને મૂકેલ હતી ને એમનું કહેવું એવું હતું કે અમે ડેલી આમાં છે ને ગટરનું પાણી ભરાય છે, એટલે અમે ડેલી એ પાણી અમે અંદરથી કાઢી નાખીએ છીએ, ડેલી પાણી કાઢીએ છીએ. તો મારો પ્રશ્ન એટલો જ છે કે તો પછી તમે ડેલી પાણી કાઢો છો તો રવિવાર રાતનો આ વ્યક્તિ અંદર પડેલ છે, બરાબર? તો કાલે આખા દિવસમાં તમે શું કામગીરી કરી?
તમે જ્યારે મેટ્રોની જગ્યા પર પહોંચ્યા ત્યારે ત્યારે
ત્યાં પાણી ભરેલ હતું અને ખાડો એટલો મોટો છે કે એની આજુબાજુ કોઈ જાતના બેરિકેડ કે કોઈ જાતની દોરી કે એવું કંઈ બાંધેલ નથી, એ ખુલ્લું છે.
તમને શું લાગે છે હવે કેની બેદરકારી?
આ તો મેટ્રોની મોટા મોટી બેદરકારી છે.